જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જો છોકરાઓ ગયા છે સ્કૂલે અને અમે અમારું કામ પતાયું ઘરનું. આજે અમારે લંચમાં છે પ્રોગ્રામ ઢોકળાનો, ખાટા ઢોકળા. અને રાત્રે પલાળી દીધું હતું બેટર, મસ્ત આથો આવી ગયો છે. આથો તો સારો આવી ગયો છે. તો એમ હતું કે ઠંડી છે ને બહુ, તો નહીં આવે, પણ આજ તો મેં છાશ અને રાત્રે જ પલાળવામાં જ હળદર થોડીક નાખી હતી અને મીઠું નાખ્યું હતું. હવે અત્યારે પછી લસણ ફોલ્યું, લસણ ને લીલા મરચાંની પેસ્ટ બનાવશું અને આગળ તમને પ્રોસેસ બતાવું. મમ્મી અમારા અહીંયા વાસણ લૂછે છે. જો આ લસણ આદુ મરચાંની પેસ્ટ કરી દીધી છે, સોરી લસણ અને મરચાં, આદુ તો મેં આમાં જ નાખી દીધું છે છીણી, અને થોડીક હળદર મને ઓછી લાગતી હતી, રાત્રે પલાળીને ત્યારે ઓછી નાખી હતી, તો હળદરને મીઠું નાખ્યું છે અને થોડુંક પાણી નાખીને આવું બેટર રાખ્યું છે. અને હવે આ પેસ્ટ નાખી દઈશ. અને હા, હજી અત્યારે તો હું બનાવતી નથી, આ બધું મસાલો કરીને આને થોડી વાર રહેવા દઈશ, 20 મિનિટ જેવું, એટલે બધો મસાલો બરાબર ચડી જાય પછી બનાવશું. જો હવે આમાં છે ને હું આવી રીતે થોડું થોડું બેટર લઈ એક એક ડીશ જ મૂકું. અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે કુકરમાં અને આટલા જ સોડા નાખીશ, એકદમ થોડા, પછી એને બરાબર નાખી દઈશ. અને એક એક પ્લેટ જ મૂકીશ. પ્લેટમાં મેં તેલ લગાવી દીધું છે બંનેમાં, એક થશે ત્યાં એક રેડી કરીને રાખીશ એટલે ફટાફટ થશે. અને એક એક મૂકીએ ને એટલે સારા ફૂલાય, ઓલું પછી ઉપરા ઉપરી બે મૂકું છું ને તો સરખા ફૂલાતા નથી. અને આ સિંગલ આમાં હું કોથમીર આમાં અંદર એડ નથી કરતી, કેમ કે અમારા રાહીને છે ને કોથમીરથી બહુ એલર્જી છે, રાહીને શ્લોકને બંનેને કોથમીર જોઈએ ને તો સાવ ખાય જ નહીં, એના કરતાં હું એ લોકો માટે કોથમીર વગરનું કરું અને અમારામાં બધામાં પછી નાખીશ, એડ કરીશ કોથમીર, કેમ કે સાવ ના ખાય એના કરતાં બેટર છે કે ના નાખું. પછી થોડી મોટી થશે ને સમજશે એટલે ખાવાની જ છે. છોકરાઓની પ્લેટ તો મૂકી દીધી છે, પાણી ગરમ થયું ઉકળવા માંડ્યું એટલે. અને આ બીજી પ્લેટમાં મેં ઉપરથી મરચું નાખ્યું છે અને કોથમીર. છોકરાઓ તો મરચું ને કોથમીરને એવું જોવે ને તો ના ખાય, એટલે એમના માટે પ્લેન બનાવ્યા છે. અને લસણ તો મેં અંદર જ નાખી દીધું છે, એટલે હવે આમાં ઉપરથી લસણવાળી ચટણી નહીં નાખું. પછી આને જોડે કાચું તેલ,
ઓલું લસણ મેં કીધું પલ્લું.
ન વિસરાય.
હમણાં પણ છોકરાઓ આવશે પછી જમવા બેસવાનું થશે થોડી વાર.
અત્યારે આપણે કાસોટ લઈને બેસું એટલે કઈ ઉડે નહીં બે વાર.
મસ્ત. મેં બીજી રેડી કરીને જ રાખી છે, એ મૂકી દઉં. મેં કાલે કેટલી છાશ નાખી હતી આમાં, તોય બિલકુલ ખાટા નથી થયા, સાવ મોળા લાગે છે. અને જોકે અમારા ઘરમાં ખાટા ખાતાય નથી, બહુ ખાટા બને ને તો ના ખાય. એટલે હવે મને ને મમ્મીને ખાટા ભાવે ને તો અમે લીંબુ નાખીને, જ્યારે હું બેટર મૂકીશ ને એક ડીશ, ત્યારે એમાં લીંબુ નાખી દઈશ, એટલે થોડા ખાટા થઈ જાય. કેમ કે આપણને ખાટા મજા આવે અને જેન્ટ્સને ખાટા ના મજા આવે. પપ્પાને ખાટા ન જોઈએ અને કેયુર નહીં ના. જો મસ્ત ફૂલાઈ ગયા છે, એકદમ સ્પોન્જી થયા છે. ચલો મમ્મીને ટેસ્ટ કરાવીએ. મમ્મી ચાખો, ગરમ ગરમ જ મજા આવે નહીં?
ગરમ ગરમ મસ્ત.
હમણાં બસ હવે આવતા જ હશે પપ્પા, એટલે તમે બેસી જાઓ ગરમ ગરમ.
મસ્ત છે.
સારા બને છે,
એકદમ છે, સોફ્ટ છે.
સોફ્ટ છે ને એકદમ સારા બન્યા છે. કેટલી છાશ નાખી હતી તો ખાટા તો બિલકુલ નથી થયા, ખાટા નથી બિલકુલ.
બિલકુલ નથી.
હવે આપણે હા, અમારે પપ્પાને અને કેયુરને તો.
આપણે ક્યાં બધાને ભાવે છે ખાટા, આપણને ભાવે.
છોકરાઓ બેસી ગયા છે. રાઈ લઈ લે બેટા ગરમ ગરમ, જો તમારા માટે અત્યારે જ ગરમ ડીશ ઉતારી.
હજી ધુવાળા.
આ એમના માટે થોડાક મોળા હોય અને અમારા થોડાક તીખા હોય. પપ્પાએ તો અમારે જમી લીધું. કેટલી સ્પીડ છે પપ્પાની. સારા બને પપ્પા?
મસ્ત.
રાહી, શ્લોક, તમને?
બહુ મસ્ત.
બહુ
રાહી તો કંઈક સ્કૂલેથી આવીને બોલતી હતી ને કિચનમાં જોઈને, શું બોલી હતી? હે
બહુ જ મસ્ત.
રાહીન તો શાક રોટલીનો હોય ને કંઈક અલગ વસ્તુ હોય ને એટલે એટલી ખુશ થઈ જાય ને.
શાક રોટલી ન ભાવે તારા.
હા, કિચનમાં આવીને કે છે અરે વાહ ચટાકેદાર ને એવું કંઈક બોલતી જ હતી.
હાથે ટકરે બાળ બોલતી વાત ચડકરે બાળે.
એવું બોલી હતી ને ચટાકેદાર. કંઈ નહીં, એન્જોય કરો. ચલો.
P A R E N T S M P A P P A P R E રે N T S nens nens pe રે
જો આ મોટી દીદી છે ને એ એના નાના ભાઈને Learn કરાવે છે.
એટલે શું છે? Parents. Parents, teachers and elders. Elders.
શ્લોકને હજી રીડિંગમાં થોડુંક તકલીફ પડે છે, એટલે રાહી એને બધું સમજાવે છે.
છે વેવ. W W H E way. Way. પછી એન એડ કરીએ તો ને વે. E V E R when A V when A
જો અમારા શ્લોકને છે ને ચશ્મા આવી ગયા છે, એના આઈસનો નંબર છે.
M double E T શું થાય? મીટ. તારે પગલે M double E T meet.
A પહેરતો નહીં એટલે રાહી એને ખીજાઈને ચશ્મા પહેરીને લર્ન કરવા બેસાડ્યો છે.
Meet them. Meet them. Meet them.
ખોટું ખોટું.
ચશ્મા પહેરે તો કેમ નહીં દેખાતું? S S O M E O N E. બસ, તો હવે આ શું બન્યું? સ સ મ મ ન સ ન someone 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 S A V E S M M S A V S S S S A A Y Y S S says says.
Someone says એવું છે.
Someone says thank you.
હા,
Answer.
જો સાંજના 7 વાગવા આવ્યા છે, ડિનરનો ટાઈમ થઈ ગયો છે અને આજે અમારે ડિનરમાં બને છે ઓળો. જો અહીંયા રીંગણા શેકવા મૂકી દીધા છે, એમાં છે લીલી ડુંગળી અને લીલું લસણ અને ટમેટું સમારી દીધું છે. ઓળો વઘારીને બનાવવાનો છે. અને કે કેવી રોટલો ખાતા નથી અને મને રોટલો ભાવે, બહુ ભાવે, પણ મોઢામાં ચાંદા પડી ગઈ છે એટલે હું ઓછો ખાઉં, ક્યારેક જ ખાઉં છું. અને અહીંયા મમ્મીએ કરે છે ભગવાનના દીવા કર્યા, સાંજની આરતી, માળા. જો અહીંયા ઓળો બની ગયો છે મસ્ત ચટાકેદાર. મને ઓળો તો થોડોક તીખો હોય ને તો જ ભાવે. અને ગરમ ગરમ ભાખરી બને છે. ભાખરી બની ગઈ છે અને મમ્મી બનાવે છે રોટલા.
રોટલા.
રોટલાનું કામ મમ્મીનું, ભાખરી હું બનાવી દઉં, પછી હવે મમ્મીનું કામ ચાલુ છે. નહીં મમ્મી?
હવ, એક પછી એક ચાલુ.
પપ્પાને રોટલો નહોતો ખાવો એટલે હવે એમની જગ્યાએ હું ખાઈ લઈશ, બરાબર?
હવ.
મને તો ભાવે, બહુ જ ભાવે રોટલા
ઓળા રે મસ્ત લાગે ઓળા, શિયાળામાં તો ઓળા ને રોટલા.
મને. પણ છે ને ખબર નહીં કેમ આમાં બાજરી એકલી નથી, જુવાર મિક્સ છે, તો એ મોઢામાં ચાંદા પડી જાય છે. પાછું હું ગામડે જાઉં, ગામડે રોટલા ખાઉં ને તો કંઈ ના થાય. ત્યાં હું 2 ટાઈમ રોટલા ખાઉં ને તોય કંઈ ના થાય. અહીંયા ખબર નહીં આપણું વાતાવરણ એવું હશે ને એટલે અહીંયા ના મજા આવે. ચાલે, ક્યારેક ખાઈ લેવાનો. જો અમારું ડિનર રેડી છે મસ્ત. ઓળો, રોટલો, લાલ મરચું છે શેકેલું, પાપડ, છાશ.
હું ને રાહી નહીં, રાહી શ્લોકભાઈ તો રિસાયા છે.
ડેડી ખાઈ લીધું?
ના, ડેડી બાકી છે, પણ શ્લોક રિસાયો છે ને કંઈક. જો ડેડીની પ્લેટ છે સામે. શ્લોક કંઈક રિસાયો છે એટલે મનાવા ગયા છે એને. એ ટાઈમ જો ન માન્યો ને શ્લોક,
નહીં.
એ હમણાં હું જઈશ ને તો જ માનશે.
લેતી જાય.
પટાવવો પડે મારે. જમી લ્યો. એ કંઈ ભૂખ્યો નથી, કેમ કે એણે ઢોકળાને એવું હમણાં ખાધું હતું પાછું. પણ ઓળો એનો ફેવરિટ છે, એટલે એ ખાશે તો ખરા હમણાં થોડી વાર પછી.
બોલાય. જમીન.
બોલાવું. મમ્મી અને પપ્પાએ જમી લીધું હતું. જો કે આવી જાય ટાઈમે તો બધા જોડે બેસે, પણ હું તો અત્યારે રાહ જોઉં, કેમ કે એક ટાઈમ તો જોડે બેસીને જમીએ ને, બરાબર ને?
હમ.
જો અમે પહોંચી ગયા છીએ હવે Ahmedabad shopping ફેસ્ટિવલમાં.
આગળ આવતી એક મોટી
જોઈએ હવે અંદર જઈએ શું છે. ચલો અંદર જઈને તમને બતાવું, કંઈક અલગ હોય, કંઈક ડિફરન્ટ,
મમ્મા જો આ
તો શ્યોર તમારી જોડે શેર કરીશ.
અહીંયા ફોટો પાડવાનો. આ મટકો છે ને,
હે
બીજું જોવું છે ભાઈ.
પર્સ સારા છે. વસ્તુ મસ્ત છે ડેકોરેશન માટે.
આવું નહીં લેવું.
આ તો અત્યારે છે ને બધા ઘરમાં રહી આવું ડેકોરેટ કરે મેરેજ ને એવું હોય ને ત્યારે.
આપણે ક્યાં કઈ મેરેજ થોડી છે.
આપણે હવે કાના અંકલના મેરેજ કરશું ને.
તો આપણે ઘરમાં ડેકોરેટ કરવાનું.
હમ.
હે
હમ.
આ કટલરીની સ્ટોલ છે, ત્યાં આપણે કંઈક જોવું હોય, ગર્લ્સને બધાને કંઈક ને કંઈક લેવું જોઈએ, પણ અહીંયા ભીડ જ એટલી છે ને, બહુ જ પબ્લિક છે,
અહીંયા બી આવું જ છે.
એટલે દૂરથી જોઈને જતું રહેવાનું છે એવું છે આજે તો. એવું હશે ને તો પાછા બપોરે એક દિવસ આવીશ ને. અમે આવીએ ને તો પબ્લિક ઓછી હોય નહીં કે શોપિંગ કરવી હોય ને તો બપોરે જ આવવું પડે. આ તો અમે અત્યારે આંટો મારવા નીકળ્યા હતા એટલે અહીંયા આવી ગયા, બાકી અત્યારે ઓવર ટ્રાફિક છે. આમાં યુનિક છે એમ ને.
સારું, આમાં સાઈઝ નથી જોતી. રાહી ક્યાં ગઈ?
એ તો મોટાનું છે.
પૂછી જો, આવું ગમે છે રાહી? તો પૂછીએ સાઈઝ.
આમાં હશે, છોકરાઓનું છે એટલે.
આમાં છે આની હશે.
આમાં ટોટલી આ સ્ટોલમાં બધું વ્હાઈટ ઉપર જ છે.
કેટલાનું છે આ? 500 રૂપિયાનું. પહેરવું લેવું છે રાહી?
આમાં બધી મસ્ત વસ્તુ છે. જોયું રાહી, ડેકોરેશનની?
લેવું છે, છે.
બુદ્ધા.
હા,
જોજે, તારો હાથ ના અડ્યો, કંઈ પડે નહીં.
મમ્મી, લેવું છે,
સારું છે બધું ને.
લેવું છે મને
કઈ લેવાનું
તો પછી
રાહી, ટચ ના કરીશ.
એ
રાહી, ટચ ના કર.
અડીશ નહીં રાહી. આમાં બધું વુડનનું ટોયસ છે.
100 વાળું લેવું છે? શું ચોકડી રમવું ગમે?
રાહી પણ ગમે. રાહી મારી હારે ના
ના ગમે.
યુનિક છે ફાનસ. બધા સ્ટોલમાં એટલી ભીડ છે. જોવાનો ઇન્ટરેસ્ટ હોય ત્યાં ભીડ હોય અને અમુક જગ્યાએ ગમે તો સાઈઝ ના મળે ને એવું થાય છે. જોઈએ હવે, ચલો. જો શોપિંગ ફેસ્ટિવલમાં તો કંઈ બહુ ખાસ મજા ન આવી, કંઈ એવું અલગ કંઈ હતું નહીં શોપિંગ કરાય એવું નહીં રાહી. પણ બહાર નીકળીએ એટલે પછી કંઈક ખાવું તો પડે જ. એટલે શ્લોકને ખાવી છે ફ્રેન્ચ ફ્રાઈસ અને રાહીને ખાવું છે બર્ગર. એટલે અમે લોકો આવી ગયા છીએ કચ્છી કિંગમાં. મજા આવે ને? જો અમે શોપિંગ ફેસ્ટિવલમાંથી આવી ગયા. શોપિંગ તો કંઈ કરી નહીં, બધું જોયું અને બહુ જ ભીડ હતી નહીં રાહી? રાઇડ્સ હતી ત્યાં, એમાં શ્લોકને બેસવું હતું પણ રાહીને નહોતું બેસવું. હવે રાહી નો બેસે એટલે શ્લોકય ના બેસે. પછી રાઇડ્સમાં નો બેઠા અને બહાર નીકળી ગયા. અને શું કર્યું? શ્લોકભાઈને ખાવું હતું બર્ગર અને ફ્રેન્ચ ફ્રાઈસ.
મને ફ્રેન્ચ ફ્રાઈઝ.
હા, એ ખાઈને અમે લોકો ઘરે આવી ગયા. હવે કાલે સવારે સ્કૂલ છે એટલે સૂઈ જાવ. અને ઠંડી એટલી લાગી ને બે બ્લેન્કેટ ઓઢીને બેસી ગયા છે આવીને, હે ને?
બહુ ઠંડી પડે છે ને રાહી?
આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. જો અમારો વિડીયો ગમ્યો હોય તો
Like, share and subscribe.
Bye, Good night, જય શ્રી કૃષ્ણ.
Bye. Good night. જય શ્રી કૃષ્ણ.